ઇકોઝોન અને સ્થાનિક રોજગારીના મુદ્દે ગીરની ધરતી પરથી પ્રવીણ રામે અવાજ ઉઠાવ્યો છે. ત્રણ માર્ચે સાસણની મુલાકાતે આવતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને સીધી મીટિંગ માટે દસ મિનિટનો સમય માંગ્યો છે. આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. ત્રણ માર્ચે શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાસણની મુલાકાતે આવી રહ્યા છે અને એ સમય દરમિયાન પ્રવીણ રામે વડાપ્રધાનને એક મહત્વપૂર્ણ લેટર મોકલ્યો છે. વડાપ્રધાન સાથે તેમણે વન મંત્રી મુળુભાઈ બેરા અને જિલ્લાના જવાબદાર તંત્રને લેટર લખી મીટિંગ માટે સમય માંગ્યો છે. આ લેટરમાં તેમણે ઇકોઝોનના કારણે સ્થાનિક ખેડૂતો અને રોજગારીને થતી નુકસાની અંગે ખુલ્લી ચર્ચા કરવા માટે દસ મિનિટનો સમય માંગ્યો છે. આ વિશે વિગતે જણાવતા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પ્રવીણ રામે શું કહ્યું તે જોઈએ.
આવનારી ત્રણ માર્ચના રોજ દેશના વડાપ્રધાન શ્રી સાસણ ખાતે મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે મને સાંભળવા મળ્યું છે કે દેશના વડાપ્રધાન શ્રી સ્થાનિક રોજગારી મુદ્દે ચર્ચા કરવા માગે છે. હકીકતમાં જો વડાપ્રધાન શ્રી સ્થાનિક રોજગારી મુદ્દે ચર્ચા કરવા માટે ઉત્સુક હોય તો ઇકોઝોનના કારણે થતી સ્થાનિક રોજગારીને મોટા પાયે નુકસાનીઓ તેમજ જેણે અત્યાર સુધી સિંહ અને ગીરને બચાવ્યા છે એવા ખેડૂતોને ઇકોઝોનના કારણે થતી નુકસાનીઓ તેમજ વર્ષોથી વન વિભાગ દ્વારા થતી સ્થાનિક જે લોકો છે એમને જે કનડગત થઈ રહી છે, આ તમામ મુદ્દાઓ બાબતે હું વડાપ્રધાનશ્રી સાથે નિખાલસ ભાવે ચર્ચા કરવા માગું છું અને એટલા માટે મેં વડાપ્રધાનશ્રી પાસે મિટિંગ માટે દસ મિનિટનો સમય માંગ્યો છે. જો વડાપ્રધાનશ્રી દ્વારા સમય આપવામાં આવે તો અમે અને ગીરના લોકો પણ સિંહ અને ગીરને બચાવવા માગીએ છીએ, તો સિંહ અને ગીર કઈ રીતે બચે અને સાથે સાથે ખેડૂતોને, ગીરના સ્થાનિક લોકોને પણ નુકસાની ન થાય એમના વચ્ચેના રસ્તાઓ મુદ્દે પણ વડાપ્રધાનશ્રી સાથે નિખાલસ ભાવે ચર્ચાઓ થઈ શકે. પરંતુ દુઃખની બાબત એ છે કે જ્યારથી હું સમજવા લાગ્યો ત્યારથી અત્યાર સુધી લોકમુખે મેં એક જ વાત સમજી છે, જાણી છે અને મેં પોતે ફીલ કરી છે કે જે વિરોધ કરવાવાળા લોકો હોય એમની સરકારો ક્યારેય ટેબલ ઉપર બેસાડીને એમને સાંભળતા નથી. એમની શું વેદના છે, શું વ્યથા છે ક્યારેય સાંભળતા નથી, માત્ર એમને એમના દુશ્મન ગણે છે. છતાં પણ એક અંદરના વિશ્વાસ સાથે વડાપ્રધાન શ્રી અમને દસ મિનિટનો સમય ફાળવશે એવા વિશ્વાસ સાથે મેં સમય માંગ્યો છે.
પ્રવીણ રામે લેટરમાં દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે સરકારો વારંવાર વિરોધ કરનારા લોકોની વાત સાંભળવાને બદલે તેમને દુશ્મન સમજે છે. હવે જોવાનું રહેશે કે ત્રણ માર્ચે ગીરની ધરતી પર આવ્યા બાદ વડાપ્રધાન શું પ્રવીણ રામ જોડે મુલાકાત કરશે? આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.